શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં congress સંવાદ બેઠક યોજાઈ ગઈ.
ભાવનગર ખાતે આજે ગુજરાત congress પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં શહેર અને જિલ્લા congress સમિતિની સંવાદ બેઠક યોજાઈ ગઈ હતી. લોકસભા ચૂંટણીમાં આ વખતે સારા પ્રદર્શનની આશા અને આગામી સમયમાં આવનારી તાલુકા અને જિલ્લા પંચાયત ચૂંટણીની તૈયારીના ભાગરૂપે આ સંમેલન યોજાઈ ગઈ હતી.
મહાનુભાવોને વિનંતી કરીશ, આપણા ભારત દેશ
મિટિંગના અધ્યક્ષ તરીકે માનનીય શક્તિસિંહ ગોહિલ સાહેબની નિમણૂક કરવામાં આવી.
પુષ્પહારથી સ્વાગત કરવા માટે હું ભાવનગર જિલ્લા એસસી ડિપાર્ટમેન્ટના દીપેશભાઈ પરમારને વિનંતી કરીશ કે તેઓ બારૈયા, સુરજીતસિંહ ગોહિલ, મહાવીરસિંહ ચુડાસમા બધા સ્ટેજ ઉપર આવે. દિલીપસિંહ ગોહિલ સાહેબનું પુષ્પહારથી સ્વાગત કરશે મિલનભાઈ. હું સન્માનીય ભાઈ શ્રી ઉમરાળા તાલુકાના યુવક કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહને વિનંતી સ્વાગત કરવા માટે હું ભાઈ શ્રી મિલનભાઈ જોશીને વિનંતી કરીશ મહુવાથી. એવા જ અહીંયા ખૂબ ખૂબ આભાર.
જી મહારાજે કીધું કે કંગુરાનું કામ બાકી છે, કળશ બાકી છે, એમાં પ્રાણ પ્રતિષ્ઠા કરો તો પાપ કહેવાય, અનર્થ થશે. પણ ભાજપવાળાને એમ હતું કે એ બધું કામ પૂરું થાય ત્યાં સુધી રાહ જોઈએ, તો તો ચૂંટણી પૂરી થઈ જાય તો મંદિરના નામે મત ક્યાંથી લેવા? શંકરાચાર્યજી મહારાજે બીજું કીધું કે તમે રામલલ્લાની મૂર્તિ બેસાડો, પ્રાણ પ્રતિષ્ઠા કરો, એટલે કે એમાં પ્રાણ આવ્યા ભગવાનના, અને એ પછી ઉપર કંગુરાનું કામ કરવા, કળશ મૂકવા, મજૂર ચડશે તો મજૂરના ચરણ, એના પગ એ રામલલ્લાના માથા ઉપર આવે, આ પાપ કહેવાય, આ ન કરો. એમ છતાં શંકરાચાર્યજીનું માયના નહોતા, એ પાપ પણ કદાચ ભોગવતા હશે એટલે તકલીફ પડે. એ પાપના કારણે જ રૂપાલાના જીભે સરસ્વતીજી બેઠા. એ પાપના કારણે જ મતદાનના ત્રણ દિવસ પહેલા ગુજરાતના એક મિનિસ્ટરના જીભે સરસ્વતીજી બેઠાની પાછો બોલ્યો એવું કે કોળિયા કૂટાય ધોળિયા ચૂંટાય, એટલે કે કોળીને તો કૂટાય અને ધોળિયા ચૂંટાય. આ એ બોલ્યો તે કોળી જ્ઞાતિમાં પણ એની અસર ઊભી થઈ, જિલ્લે જિલ્લે આવેદન અપાણા. એટલે અહંકાર ટકતો નથી.
એક નકલી વિડીયો ચાલુ કરી રાહુલ ગાંધીજીના નામે કે કોંગ્રેસની સરકાર આવશે તો મંદિર તૂટશે અને મસ્જિદ બનશે. હવે સુપ્રીમ કોર્ટના પાંચ જજોએ સમાધાન, ભાજપવાળા તો ઈચ્છતા જ નહોતા કે મંદિર બને, એને તો મુદ્દો જીવતો રાખવો હતો. પણ આ તો સાધુ સંતોની પિટિશનો પર પાંચ જજ સુપ્રીમ કોર્ટના, એમાં એક મુસ્લિમ જજ પણ હતા, અને પાંચેય ભેગા થઈને સર્વસંમતિથી નિર્ણય આપ્યો કે મંદિર પણ બને, મસ્જિદ પણ બને, અને સુપ્રીમ કોર્ટની સંવિધાનિક બેન્ચ દ્વારા જજમેન્ટ અપાયા પછી જ્યાં મંદિર બને છે એને કોઈ તોડે ખરું, તૂટી શકે ખરું? પણ એવી નકલી વિડીયો ચલાવે ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓએ સાચી વાત લોકોની વચ્ચે કરવી જોઈએ. આ રામનાય નથી, આ રહીમનાય નથી, આ છે તો હરામના, વાત કરવી. આ પહેલા ચાર ચરણના મતદાન પૂરું થઈ ગયું, પછી જે મતદાન છે એમાં મુસ્લિમ બિરાદરોના મતોની જરૂર લાગી, એટલે ગંગાના કિનારે હોડીમાં એક જાડી દેખાતી બેન એન્કર છે ખાસ એમની, એની સાથે એક ઇન્ટરવ્યૂ કર્યો. એમાં શું કીધું દેશના વડાપ્રધાને કે મુસ્લિમો બાળકો પેદા વધારે કરે છે, આ કહેવું એ અન્યાય કરતા છે, આ ખોટું છે, મુસ્લિમો વધુ બાળકો પેદા નથી કરતા, ગરીબ હોય ને એને બાળકો વધારે હોય. સાંભળ્યું તું કોઈ? ન સાંભળ્યું તો સંભળાવજો. આ અંધભક્તો ચડ્ડીધારી હોય ને એને બતાવજો કે આ તમારા બાપા શું કહે છે, સાંભળો. ઈદના દિવસે કે મારે ઘરે જમવાનું જ બનતું નહીં, અમારે તો મુસ્લિમ એટલા બધા એને ત્યાંથી સેવૈયા આવતા, ઈદની ઉજવણી મારા ઘરે થતી, હું હિન્દુ મુસ્લિમ કરતો જ નથી. ચાર ભાગમાં ચૂંટણી પૂરી થઈ ત્યાં સુધી એકલું હિન્દુ મુસ્લિમ કર્યું, પાછળના ત્રણ તબક્કામાં મુસ્લિમ મતદારો વધારે છે એટલે આવું બોલે. એટલે જ હું કહું છું કે એ ન હે રામ કે એ ન હે રહીમ. આને તો રામનો મરે તોય ભલે ને રહીમનો મરે તોય ભલે, એના મતનું તરભાણું ભરે, આ જ સિદ્ધાંત છે. એટલે કોંગ્રેસનો કાર્યકર્તા વાત કરે, દેશની જે હવા છે એ પ્રમાણે કોંગ્રેસની સરકાર બનશે દેશમાં, એમાં એકે એક મુદ્દાનું પાલન થશે. એક જરૂરિયાતમંદ પરિવાર હશે તો મહિલાને એક લાખ રૂપિયા વર્ષે મળશે. ત્રીસ લાખ સરકારી નોકરી ખાલી છે, એક ઝાટકે સરકારી નોકરીઓ ભરીશું. ખેડૂતના માટે કોઈ પણ સાધન લે છે એના ઉપર જીએસટી છે. રાહુલ ગાંધીજીએ જાહેરાત કરી છે કે ખેડૂતની વપરાશની વસ્તુઓ ઉપરથી જીએસટી સંપૂર્ણ નાબૂદ કરવામાં આવશે.
યુવાન રોજગારી ઈચ્છતો હોય ને નોકરી ન મળે અને ડિગ્રી હશે તો એને સ્ટાઇફંડ પેટે એક લાખ રૂપિયા વર્ષે આપવામાં આવશે અને એપ્રેન્ટિસની એને કામ કરીને એક લાખ રૂપિયા એને આપવામાં આવશે. શ્રમિકના કલ્યાણ માટેની વાત, ખેડૂતોને ન્યૂનતમ મૂલ્ય મળે જ એનો કાયદો બનાવવામાં આવે અને નીતિ એવી હોય કે ખેડૂતના ઘરમાં પાક આવે ત્યારે નિકાસની છૂટ આપવાની કે ખેડૂતને ભાવ વધારે મળે અને ખેડૂતના ઘરમાં પાક ન હોય અને ઉપભોક્તાને મુશ્કેલી પડતી હોય તો એ સમયે સંગ્રહખોરો નફો ના ખાય એવી નીતિ રહે. આ કોંગ્રેસે એક પોઝિટિવ એજન્ડા પણ આપ્યો છે. મેં ના પાડતા પાડતા પણ તમારી સાથે બહુ લાંબી વાત કરી લીધી. આપ સૌનો આભાર.
લોકોને સત્તા આપવી છે, કારણ કે મુદ્દાઓ જે છે એ લોકોના છે. જે મોંઘવારી નડે છે એ ફક્ત congress પક્ષના કાર્યકરોને કે આગેવાનોને વિરોધ કરવા માટે નહીં, પણ દરેકના ઘરનું બજેટ બગાડે છે. જે ખૂબ બધા પ્રશ્નો ગંભીર છે એ દરેક પ્રજા લોકો ભોગવી રહ્યા છે અને માનસિક રીતે હેરાન થઈ રહ્યા છે. જરૂર છે તો આપણે લોકોને પાત્રતા કેળવવાની. એ પાત્રતા આપણે કેળવી લઈએ એટલે મને લાગે છે ત્યાં સુધી બે હજાર સત્યાવીસમાં જે પ્રમાણે આ વખતે મતદારોએ પોતાનો મૂડ અને મિજાજ બતાવ્યો, જે પ્રમાણે congress સાથે જોડાવા માટેની તૈયારી અને તત્પરતા સામાન્ય જનતાએ બતાવી, કારણ કે ખરેખર આ વખતે કાર્યકર્તાઓ નહોતા. અહીંયા અમારા congress પાર્ટીના ગારિયાધાર અને મહુવાના પ્રમુખોને ઘણા બધા ગામોમાં જાય તો અમને એમ થાય કે અહીંયા કોંગ્રેસમાં તો કોઈ આગેવાન જ નથી. એવા સમયમાં પણ એ ગામની જનતા congress સાથે ઊભા રહેવા માટે તૈયાર હતી કે તમારા આગેવાનો નથી, કાર્યકરો નથી, કોઈ વાંધો નહીં, પણ તમે સારી રીતના ચૂંટણી લડો છો તો અમે મત આપશું, તમારે ગામની ચિંતા કરવાની જરૂર નથી. આવા અનેક ગામો મારા અનુભવમાં આ ચૂંટણીમાં રહ્યા છે. એટલે કહેવા એટલા માટે માંગુ છું કે હવે લોકોને આપણી જરૂર છે, એટલે એમાં ક્યાંક આપણે માનસિક કોઈ પીડામાં ન રહીએ, માનસિક કોઈ રજકણો આપણા મગજમાં ન ભરાયેલા રહે કે આપણે નહીં પહોંચી શકીએ, આપણે નહીં આ લોકોની સામે લડી શકીએ, એવું નહીં રાખીએ. ખૂબ વિસ્તૃત વાત આગળ પ્રમુખ સાહેબ કરશે, પણ ચાર તારીખે જે કાંઈ પણ પરિણામ આવે એના પછી આપણે સૌ ફરી એક વખત સંગઠનના કામે લાગી જઈએ. ભાવના.
ભાવનગર ખાતે આજે કાર્યકર સંવાદ છે, શું કહેશો?
આ ચૂંટણી એ જ માત્ર આખરી ધ્યેય નથી હોતો. લોકોની સેવા, કાર્યકર્તાઓ સાથે સંવાદ અને આગામી દિવસોનું આયોજન આ એક સતત પ્રક્રિયા છે.
હું આભાર માનીશ ગુજરાતના તમામ વાલા ભાઈઓ બહેનો અને યુવાન સાથીઓને. congress પક્ષને અનેક વિઘ્નો વચ્ચે ચૂંટણી લડવાની હતી. અમારા બેંકના એકાઉન્ટ ફ્રીઝ કરેલા હતા, એફડી પણ ન લઈ શકે એવી સ્થિતિ કરી હતી, વગર પૈસે ચૂંટણી લડવાનો વારો આવ્યો, પરંતુ લોકોએ પ્રેમ, આશીર્વાદ અને સમર્થન આપ્યું ગુજરાતમાંથી, એ માટે સૌનો આભાર માનું છું. ગુજરાતની ચૂંટણી પૂરી થયા બાદ તુરત જ હરિયાણા અને દિલ્હીની જવાબદારી પાર્ટીએ આપી હતી, એટલે ત્યાં ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત હતો. રાજકોટ ખાતે ગઈકાલે શહેર અને જિલ્લાના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે સંવાદ કર્યો હતો. આજે અહીંયા ભાવનગર જિલ્લાને અને સાંજે ચાર વાગે શહેરના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે આ જ પ્રકારનો સંવાદ રાખ્યો છે. અનેક લોક પ્રશ્નો છે. ભારતીય જનતા પાર્ટીની સરકારમાં લોકોના પ્રશ્નોને સાંભળવામાં નથી આવતા, એમની સાથે સંવાદ નહીં સંઘર્ષ કરવામાં આવે છે. ત્યારે લોક પ્રશ્નો માટે પણ વાચા ઉઠાવી. સાથોસાથ એક મને લાગે છે કે અમારે જે સંગઠન બૂથ પરનું મેનેજમેન્ટ એ છેલ્લા દિવસે કરીએ એના બદલે આગોતરું આયોજન કેમ કરી શકાય એના માટે પણ આ સંવાદ કરીએ છીએ કે જેથી લોકો મત આપવા ઈચ્છતા હોય પરંતુ ક્યાંય ને ક્યાંય અમારી બૂથ મેનેજમેન્ટમાં ખામી તો નથી રહેતી ને, તો એ હોય તો એને કેમ દૂર કરી શકાય એ માટેનું આયોજન પણ સંવાદમાં અમે વિચારણા કરીએ છીએ. લોકોના અનેક પ્રશ્નો, ભારતીય જનતા પાર્ટી જે છે એ જેવું મતદાન પૂરું થાય એટલે લોકો પર પ્રહાર કરે છે. સ્માર્ટ મીટરના નામે લોકોને લૂંટવાનો કાર્યક્રમ ફરી શરૂ થયો છે. કરવું હતું ને તમારું આ બહુ સારું જ છે, લોકોના હિતનું છે, તો મતદાન પહેલાં કરી દેવું હતું ને. પણ આ પ્રકારની પ્રવૃત્તિ છે એનો જરૂર અમે વિરોધ કરીશું.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ છીએ લોકસભાની ચૂંટણી ગુજરાતમાં પડી છે, કેટલી બેઠકો મળે એવી આશા છે?
ચોક્કસ પ્રકારે આપે જોયું હશે કે મતદાન થઈ ગયું એ પછી ભાજપનો એકેય નેતા બોલ્યો? પહેલાં શું કહેતા હતા? પાંચ પાંચ લાખથી જીતશું. હવે બોલે છે કોઈ? હવે કહે છે છવ્વીસે છવ્વીસ જીતશું? લોકો આખરે લોકશાહીમાં લોકો મહાન છે. ભાજપનો અહંકાર હતો અને લોકોને લોકોને બિલકુલ અવગણવામાં આવતા હતા. પૈસા ધનની તાકાતથી જાણે પોતાના ખિસ્સામાં હોય એવું કરતા હતા. પરંતુ હું સલામ કરીશ મારા વાલા ગુજરાતીઓને કે દોડતા કરી દીધા બધાને. અને એ પછી જે રીતનો પ્રેમ, સમર્થન અને આશીર્વાદ છે, ચોથી તારીખે મતગણતરી થશે ત્યારે ગુજરાતમાં ભલે હું સ્વીકારું છું કે બે હજાર ચૌદમાં, બે હજાર ઓગણીસમાં congress ખાતું નહોતી ખોલાવી શકી, એ હકીકત છે અને હું સ્વીકાર કરું છું. પણ આ વખતે જે રીતે જન સમર્થન, મારા કાર્યકર્તાઓને હું સેલ્યુટ કરીશ કે ઉમેદવારોને પાર્ટી પૈસા ના આપી શકે એવી સ્થિતિ ભાજપે સર્જી, તો કાર્યકર્તાઓએ જાતે પોતાના પૈસા ઉમેદવારોને પણ આપ્યા, લોકોએ પણ લાઈન લગાડીને અમારા ઉમેદવારોને જે થઈ શકે તે મદદ કરી અને કાર્યકર્તાઓએ કોઈ ઉમેદવાર પાસે અપેક્ષા રાખ્યા વગર પોતાની રીતે પ્રચારતંત્ર ગોઠવીને મદદ કરી છે. અને લોકોનો જે જનસમર્થન, આશીર્વાદ, અનેક સમાજ, વર્ગ, ધર્મના લોકોને ભારતીય જનતા પાર્ટીએ અપમાનિત કર્યા હતા, દેશની બહેનો દીકરીઓને અપમાનિત કર્યા હતા, ત્યારે ક્ષત્રિય સમાજની સાથે, કારણ કે રાજા મહારાજા અનેક જાતિ, વર્ગ, ધર્મમાંથી હતા, બધી જ જ્ઞાતિઓને લાગ્યું કે આ દેશની બહેનો દીકરીઓનું અપમાન છે, એમણે પણ અમને મદદ કરી. બૂથો પર બેસવાની વ્યવસ્થામાં પણ એમણે અમને મદદ કરી. એ સૌના પ્રેમ, આશીર્વાદ, સમર્થનથી મને વિશ્વાસ છે કે ગુજરાતમાં congress પક્ષ માટે ખૂબ સારા પરિણામો આવશે. દેશમાં પણ એક વાતાવરણ congress તરફી બન્યું છે. ઇન્ડિયા ગઠબંધનની સરકાર બને એ પ્રકારની એક લોકવાયકા પણ લોકોના પ્રેમના કારણે ઊભી થઈ છે.
સાહેબ, છેલ્લો સવાલ છે, જે પ્રકારે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હોય કે અન્ય શહેર પ્રમુખ હોય, મુખ્યપ્રધાનને પત્ર લખે છે કે તેમના કામો થતા નથી અથવા બીજા લોકોના થાય છે. ગઈકાલે પાછું એક એવી વાત આવી કે ભારતીય જનતા પાર્ટીએ એવો આદેશ કર્યો છે, આપ ભલે મુખ્યમંત્રીને કે પત્ર લખો, પણ તે પત્ર લીક ન થવો જોઈએ. શું સૂચવે છે આ?
આ સરમુખત્યારી શાહી સૂચવે છે. કોઈ પણ વ્યક્તિ જનતાનો અવાજ ઉઠાવે તો શું કામ છાપામાં નહીં દેવાનું ભાઈ? શું કામ તમારા કેમેરાની આંખ સામે નહીં પત્ર મૂકવાનો? લોકોનો પ્રશ્ન છે. ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે એટલે શું મૂંગા રહેવાનું? હું મિનિસ્ટર હતો, આ મારા ભાવનગરના અન્યાય થતો હતો તો મેં ખુલ્લેઆમ મારી સરકાર સામે મોરચો માંડીને મેડિકલ કોલેજ મળે એના માટેની લડત કરી, તો મારી પાર્ટી મને ના નહોતી પાડી. મેડિકલ કોલેજ પણ મળી અને મારી પાર્ટીએ મને કહ્યું કે નહીં, તમે જનતા માટે અવાજ ઉઠાવ્યો તો અમે બિરદાવીએ છીએ, ફરી મંત્રી તરીકે કામ કરવા આવો. તો આ લોકશાહી છે. ભારતીય જનતા પાર્ટીમાં સરમુખ, અરે ભાઈ તમે પાપ કરો, લોકો દુઃખી હોય તો શું તમારો માણસ તમને પત્ર લખે એ પણ જાહેર ના કરી શકાય? આ કઈ પ્રકારની લોકશાહી છે? અભિનંદન આપીશ. કેટલાક ભલે વિચારધારાની રીતે જુદા હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના અંદર પણ હવે આત્માનો અવાજ જાગૃત થતો થયો છે. સહકારીમાં ક્યારેય મેન્ડેટ નહોતા. આટલા વર્ષો સુધી congress સત્તામાં રહી. સહકાર એનું નામ જ છે કે બધાનો સહયોગ લઈને રાજકીય હસ્તક્ષેપ કે સરકારની દખલગીરી વગર કામ થાય એને જ સહકાર કહેવાય. ત્યાં પણ મેન્ડેટ આપવાના, હું કહું એમ જ થવું જોઈએ. આ અહંકારને તોડવાનું કામ પણ થયું છે ને બિરદાવું છું. અને હવે હમણાં રાજકોટમાં કંઈક થયું ત્યારે પાછા મેન્ડેટ આપવાનું હવે બંધ કરવું પડ્યું એમને. આ લોકોની તાકાત છે.
બાપુ, સ્માર્ટ મીટરને લઈને ગુજરાતમાં હોબાળો છે, પરંતુ બીજી તરફ દિલ્હી અને પંજાબની સરકાર છે તે ત્રણસો યુનિટ ફ્રી આપી રહી છે. આ સિસ્ટમને આપ બાપુ કેવી રીતે?
સામાન્ય રીતે કોઈ પણ મધ્યમ વર્ગ, જરૂરિયાતમંદ પરિવાર, સરકારોએ એને મદદ કરવી જોઈએ. રાજસ્થાનમાં અમારી સરકાર કોંગ્રેસની હતી, અશોક ગેહલોતજીની સરકાર, તો લોકોને મધ્યમ વર્ગના લોકો વીજળી વાપરે છે એ ફ્રી આપવાની શરૂ કરી. ગુજરાતમાં મોટા ઉદ્યોગપતિઓને જ લાભ અને વીજળી અદાણી પાસેથી ખરીદવાની ઊંચા ભાવે, આપણા સરકારના યુનિટોમાં વીજળી ઉત્પાદન ઉત્પાદન નહીં કરવાનું, એને વધારે પૈસા આપવા માટે માનીતા ઉદ્યોગપતિને લાભ કરાવવા માટે સ્માર્ટ મીટરનું, આ હું કહીશ આપણે સૌરાષ્ટ્રમાં કહીએ ને ગતકડું, એ લૂંટ કરવા માટેનું છે. મને કેટલાક લોકોએ કહ્યું કે આ સ્માર્ટ મીટરના નામે લોકોને દંડવાનો કિમિયો કર્યો છે કે વધારે પૈસા પડાવી લો. હું કાયદાની રીતે કહું તો પણ કોઈ પણ ટેક્સ ત્યાં સુધી ન લાગે જ્યાં સુધી એ વસ્તુ માટે ખર્ચ ન કર્યો હોય. એડવાન્સ મીટરના માટેના પૈસા ભરવાના સ્માર્ટ મીટરમાં, એટલે હજી તમે પાવર વાપર્યો નથી એ પહેલાં એડવાન્સ પૈસા ભરો, પ્રીપેઇડ મીટર, અને એટલે એના ઉપર જીએસટી પણ એડવાન્સ ભરો. મારે આ મારો સ્કાર્ફ લેવો હોય તો હું લઉં ત્યારે એના ઉપર ટેક્સ લાગે, પણ હું ભવિષ્યમાં લેવાનો છું એટલે એડવાન્સ ટેક્સ ભરો, આવું હોય ખરું કે? એટલે આ પ્રકારની જે સ્માર્ટ મીટરના નામે મીટરો બનાવનારી કંપનીઓને ફાયદા કરાવવા છે, એમને એમાં ધન સંગ્રહ કરવું છે, એમાંય ફાયદો લેવો છે, બીજી તરફ લોકોને લૂંટવા છે. અને પછી એમ કહે છે કે આ તો ગ્રાહકના ફાયદામાં છે. અરે ભાઈ ભાજપ, ગ્રાહકના ફાયદામાં હોય તો ઓપ્શન આપો ને. ગ્રાહકને ફાયદો લાગે તો સ્માર્ટ મીટર લે, ગ્રાહકને ફાયદો ન લાગે તો જૂનું મીટર રાખે, કરો ઓપ્શન, શું વાંધો છે તમને? અને હકીકતમાં ગુમરાહ કરવાની વાત છે, જનતા જનાર્દન માફ નહીં કરે.